મિત્રો, આજે ફરી મળીએ છીએ. મારા સર્જનો તમારા સમક્ષ રજૂ કરું છું. ગમતાને સ્વીકારજો, ન ગમતાને માફ કરજો. છતાં તમે કવિ હૃદયના જીવો છો એટલે તમને ગમશે એવું મને લાગે છે. મારા સંસારના લગતા અને મને ગમતા મારા સર્જનો છે એ આપની સમક્ષ રજૂ કરું છું. હવે છે મારું એક કાવ્ય, મારે એ મારે એ મારે એ ઘરબાર હતા સઘળું હતું. મારે એ ઘરબાર હતા સઘળું હતું. આંગણે લીમડો ને ઓટલીની પાળ, આંગણે લીમડો ને ઓટલીની પાળ, ને તેના પરે સૂંઘણીના સડાકાઓ કર્યા કરે. બા, એના અવાજો સંભળાય છે મને હજુ એ એવા ને એવા. ને તેના પરે સડાકાઓ કરે સૂંઘણીના, બા, એ મને હજુ એ એવા ને એવા સંભળાય છે. ખબર પડતી નથી હું ક્યાં ખોવાયો છું, ખબર નથી પડતી હું ક્યાં ખોવાયો છું. નોળિયાને સાપ તણી લડાઈ જોઈતી, નોળિયાને સાપ તણી લડાઈએ જોઈતી. ઘણીવાર ઘર પછવાડેની ડોકાબારીથી, ઘણીવાર ઘર પછવાડેની ડોકાબારીથી. કોકિલના કુહુ ને કાગડાના ક્રા, કોકિલના કુહુ ને કાગડાના ક્રા હજી એ સંભળાય છે મારે ટોડલે, હજી એ સંભળાય છે મારે ટોડલે. લેલા કીર મોર ને લકડખોદ, લેલા કીર મોર ને લકડખોદ આડોટતા મારે આંગણે આ બધું હતું, આ બધું હતું. ભેંસો ગાયોના ધાડાના ડચકારા, ભેંસો ગાયોને ધાડાના ડચકારા બપોર વેળાએ હજી સંભળાય છે તળાવની પાળે, બપોર વેળાએ હજી સંભળાય છે તળાવની પાળે. ડ્રાઉ ડ્રાઉના ડેકાર નથી સંભળાતા, નથી સંભળાતા શિવસદન પાછળ અત્યારે. ડ્રાઉ ડ્રાઉના ડેકાર નથી સંભળાતા શિવસદન પાછળ અત્યારે તે. સ્વપ્નિલ તરંગોના તોખારો સ્વના, સ્વપ્નિલ તરંગોના તોખારો સ્વના નહીં સંભળાય, નહીં દેખાય અન્ય કોઈને, નહીં સંભળાય, નહીં દેખાય અન્ય કોઈને.
જીવતા આવડે તો. આ સંસાર છે સુખ દુઃખનો દરિયો, આ સંસાર છે સુખ દુઃખનો દરિયો, તેમાં જીવન નૌકા ચલાવવાની છે આપણે, એમાં જીવન નૌકા ચલાવવાની છે આપણે. હલેસા તો મારશો ને, હલેસા તો મારશો ને, થાકી તો નહીં જાવ ને, હલેસા તો મારશો ને, થાકી નહીં જાવ ને. થાકેલા તો બેઠા ઘણા છે નિરાશ થઈને, થાકેલા તો બેઠા છે ઘણા નિરાશ થઈને. આપણે તો સામે પાર જવું છે ખૂબ તરી તરીને, આપણે તો સામે પાર જવું છે ખૂબ તરી તરીને. નાવમાં પાણી ભરાય તો ગભરાવાનું નહીં, નાવમાં પાણી ભરાય તો ગભરાવાનું નહીં. હાલક ડોલક નાવને સંભાળશે ભગવાન, હાલક ડોલક નાવને સંભાળશે ભગવાન. ઈર્ષા, અહમ, વેરઝેર ને સ્વાર્થના કેટલા છે આપણા મહી. ઈર્ષા, અહમ, વેરજોર ને સ્વાર્થ કેટલા છે આપણા મહી, તે આપણે તપાસી જોવાનું છે. ઈર્ષા, અહમ, વેરઝેર ને સ્વાર્થ કેટલા છે આપણા મહી, એ આપણે તપાસી જોવું છે. વિનય, વિવેક, નમ્રતાને શાંતિને સ્થાપવા છે આપણે. વિનય, વિવેક, નમ્રતાને શાંતિને સ્થાપવા છે આપણે. અવગુણોને સ્થાને જીતવી છે દુનિયાને, અવગુણોને સ્થાને દુનિયા જીતવી છે આપણે. આપણા ગયા પછી કોઈ યાદ કરે આપણને સારી રીતે તો આપણે જીવન જીવી ગયા છે. આપણા ગયા પછી કોઈ યાદ કરે આપણને તો જીવન જીવી ગયા છે આપણે, એમ સમજવું. શ્યામ ક્યાં સુધી? અજવાળા પાથરીને ઉપર છો બેઠા, અજવાળા પાથરીને ઉપર છો બેઠા, અમે તો અંધારે અટવાયા છે ક્લાંત, અમે તો અંધારે અટવાયા છે ક્લાંત. આમ કેટલાય દિન હજી ઉજાસને નીચોવ્યા રાખશો, આમ કેટલાય દિન હજી ઉજાસને નીચોવ્યા રાખશો, ને ક્યાં સુધી ઓચિંતો અભાવો ઓઢશો, ને ક્યાં સુધી ઓચિંતો અભાવો ઓઢશો. અમે તો થયા શ્યામ અંધારા ઓઢીને, અમે તો થયા શ્યામ અંધારા ઓઢીને.
નયનોના નેહમાં ગુપચુપ થઈ છે ગોઠડી, નયનોના નેહમાં ગુપચુપ થઈ છે ગોઠડી. ખરે જ શ્યામ, ખરે જ શ્યામ, તમે છો શ્યામ. અજવાળું ઓઢીને ઉજાસું, અજવાળું ઓઢીને ઉજાસું, અમે તો વીજસા ઉજાસિયા, અમે તો વીજસા ઉજાસિયા, અમે તો અંધારે પ્રકાશ્યા, અમે તો અંધારે પ્રકાશ્યા. ભલે તમે અજવાળા ગોપવીને રાખશો, ભલે તમે અજવાળા ગોપવીને રાખશો, નિબીડના નીડમાં અમે તો ઉમંગે રાજશું, નિબીડના નીડમાં અમે તો ઉમંગે રાજશું. ફાગણ આયો, ફાગણ આયો, તૂટ્યા પંચાંગના પાના ચાર ચાર દસકા સુધી, તૂટ્યા પંચાંગના પાના ચાર ચાર દસકા સુધી. કેટલાય હોળી ધૂળેટી તણા દિનો અહીં ઉજવાયા છે, કેટલાય હોળી ધૂળેટી તણા દિનો અહીં ઉજવાયા છે. વસંતના સામ્રાજ્યો વિસ્તર્યા, વસંતના સામ્રાજ્યો વિસ્તર્યા, વનોના વિટપોએ હરસાયા છે, વનોના વિટપોએ હરસાયા છે. ખીલિયા નિદાધના તાપમાં ગુલમોરને કેસુડો, ખીલિયા છે નિદાધના તાપમાં ગુલમોરને કેસુડો. નથી ધરાના સકારા દિન વાયા વાસંતી વાયરા, નથી ધરાના અકારા દિન વાયા વાસંતી વાયરા. સંધ્યાના સરિત પરથી મેઘધનુષોએ પથરાયા છે, સંધ્યાના સરિત પરથી મેઘધનુષોએ પથરાયા છે. આમ્ર કુંજોમાં મોરિયા છે મોરો, આમ્ર કુંજોમાં મોરિયા છે મોરો. લીમડે કોકિલો ટહુક્યા છે, લીમડે કોકિલો ટહુક્યા છે. પલાસને પાલવડે ગોપિત, પલાસને પાલવડે ગોપિત, વસંત ઓષ્ટ શરમાયા છે, વસંત ઓષ્ટ શરમાયા છે. મયંક ઉગ્યો છે સોળ કળાએ, મયંક ઉગ્યો છે સોળ કળાએ. સરોવરે પદ્મો પથરાયા છે, સરોવરે પદ્મો પથરાયા છે. જ્યોત્સના વર્ષી અનરાધારે, જ્યોત્સના વર્ષી અનરાધારે, પ્રણયના પૂરો ઉમટ્યા છે, પ્રણયના પૂરો ઉમટ્યા છે. દરિયાના ઉમટેલા મોજા, દરિયાના ઉમટેલા મોજા નથી હવે તો સમવાના. ભિન્ન ભિન્ન ધરાના કિનારા નથી હવે આછરવાના, ભિન્ન ભિન્ન ધરાના કિનારા નથી હવે આછરવાના.
તરુવરો તમે, તરુવરો તમે, જાગેલા તરુવરોની કામના કશીક, જાગેલા તરુવરોની કામના કશીક, ઉર્ધ્વે નજરુમાં ગોપનીય બદ્ધ, ઉર્ધ્વે નજરુમાં ગોપનીય બદ્ધ, ડાળીઓની વાડીઓમાં લચી રહી છે, ડાળીઓની વાડીઓમાં લચી રહી છે. સંતપ્તાને શીતલતા, સંતપ્તાને શીતલતા, ભૂખ્યાને ફળ, સંતપ્તાને શીતલતા, ભૂખ્યાને ફળ, તૃષિતને જલ ને મારુતને સૌરભ, તૃષિતને જલ ને મારુતને સૌરભ, વિહગને કલરવ ઈંધન લાકડી સહુને, વિહગને કલરવ ઈંધન લાકડી સહુને, વ્યોમથી ધરિત્રી સૌને મળ્યું સદા, વ્યોમથી ધરિત્રી સૌને મળ્યું છે બહુ, સંતપ્ત અભિલાષા સર્વે તણી, સંતપ્ત અભિષા છે સર્વે તણી, પલ્લવો લચી લચીને થાક્યા છે, પલ્લવો લચી લચીને થાક્યા છે, દિવાકરને સહારે શેકાયા છે, દિવાકરને સહારે શેકાયા છે. ફાલી કુંપળો મસ્તાની, ફાલી કુંપળો મસ્તાની, ખીલ્યા છે પુષ્પો, હસી હસીને નાચ્યા છે, ફળોથી લચી ગયા છે, હસી હસીને નાચ્યા છે, ફળોથી લચી ગયા છે. તમે તો જીવનના સંગીત છો પ્રતીકોએ, તમે તો જીવનના સંગીત છો પ્રતીકોએ, લક્ષ્મણ રેખાથી બદ્ધ, લક્ષ્મણ રેખાથી બદ્ધ, છતાંય ચાલ્યા અંતિમ ઘડીએ, છતાંય ચાલ્યા અંતિમ ઘડીએ. બાહુ રેલાવ્યા શાખાઓ તણા નતમસ્તકે, બાહુ રેલાવ્યા શાખાઓ તણા નતમસ્તકે, ઘસડાતા પકડાતા અટવાતા નજરોમાં કહી કહી, ઘસડાતા પકડાતા અટવાતા નજરોમાં કહી કહી, શિરના ઢાંકણ સરી પડ્યા સાવ ઉઘાડા થયા, શિરના ઢાંકણ સરી પડ્યા સાવ ઉઘાડા થયા, ને કઠિયારાને હાથે ઝડપાઈ ગયા, ને કઠિયારાને હાથે ઝડપાઈ ગયા. હાડપિંજરથી ગયા તમે, હાડપિંજરથી ગયા તમે. તરુવરો તમે છો જાગેલા સપનોની વણઝાર, તરુવરો તમે છો જાગેલા સપનોની વણઝાર.